કેમ છો બચ્ચા પાર્ટી? સરસ. ચાલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, વાંચતા દરેકને આવડી ગયું, બરાબર? પણ હવે જોડિયા શબ્દમાં ક્યાંક ક્યાંક ભૂલ પડે તમારે, પડે ને? જોડિયા શબ્દ છે, રકારવાળા શબ્દો છે, તો એનો આપણે આજે મહાવરો કરીશું, બરાબર? ચલો, રકારવાળા શબ્દ ખબર છે ને કોને કહેવાય? ચલો, એક નામ આપો છો મને. હે? પૂર્વ. વાહ ભાઈ વાહ. હે? ઐશ્વર્યા, સરસ. પ્રાર્થ, પાર્થ. ચલો, પ્રાચી, પછી પ્રેમ, પછી હે પ્રાથમિક, સરસ. તો એવા બધાને શું કહેવાય? હા, ફેબ્રુઆરી, માર્ચ, વાહ ભાઈ વાહ. હે? વૃદ્ધિ, વાહ ભાઈ વાહ. April, very good. ચાલો, આવા શબ્દો આપણે આજે લખવાના છે. ચાલો, હવે પહેલા કોણ આવશે? ઐશ્વર્યાબેન. ચલો, ઐશ્વર્યાબેનને પાંચ શબ્દ બનાવવાના. કેટલા બનાવવાના? પાંચ. ચલો, બનાવો. વિનમ્ર. વિનમ્ર. વી ન, વેરી ગુડ. ન મ્ર. ચલો, વાંચો બધાય.
વિનમ્ર.
શું બોલવાનું?
વિનમ્ર.
વિનમ્ર, સરસ, વેરી ગુડ. ચલો, પ્રલય. પ્રલય, એકદમ સહેલું. પ્ર, પાંચ શબ્દ બનાવવાના છે. લય, પછી દરેકે વાંચવાનું છે બધાને, બરાબર? પાર્થ. પ્રલય. પ્રલય. પહેલા લ શોધો. પહેલા લ હોય તો લ જ શોધવાનો, પછી યને અડવાનું નહીં. યને જ્યારે વારો આવે ત્યારે જ શોધવાનું. ચલો, બોલો, કયો શબ્દ બન્યો? પ્રલય. બોલો જોર. પ્રલય. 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 ચલો, બીજો બનાવો. ચર્ચ. ચલો, હવે કયો શબ્દ બનાવવાનો? ચર્ચ. ચર્ચ, વેરી ગુડ, શાબાશ. દેખી લેજો બધા, જેનો વારો ના આવ્યો એ બધા જોજો. દરેકનો વારો આવશે ફરજિયાત. શાબાશ. ચલો, કયો શબ્દ બન્યો? ચર્ચ. ચલો, હવે બે બે રહ્યા ઐશ્વર્યાબેન, બે શબ્દ રહ્યા. હા, ચલો, ચર્ચ આવી ગયું ને, પછી લખો બ્રહ્મણ. બ્રહ્મ અણ અણ, બ્રહ્મણ. પછી દરેકે વાંચવાના છે.
Very good. ચલો, બીજું છેલ્લું લખો, કર્જ. બરાબર જોજો, કર્જ લખવું હોય તો શું લેવાનું એમ? કર્જ શું લેવાનું ખબર ને?
હવે.
ખબર ને? કોને કશું જ ના મૂકવાનું, પણ જ ઉપર શું મૂકવાનું? રકાર.
રકાર.
કર્જ. Very good. આ બધા કેવા કહેવાય? રકારવાળા શબ્દો. ર દેખાતો નથી પણ અંદર વપરાય, વપરાય ને? જો આમાં કયો ર થઈ ગયો? અહીંયા આગળ. અહીંયા કયો થઈ ગયો? અહીંયા, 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 અહીંયા. આ બધું રકારવાળા શબ્દ કહેવાય. ર દેખાય નહીં પણ બોલાય આપણે, બરાબર? એવી રીતે સમજવાનું તમારે. ચલો, હવે બધાએ વાંચ વાંચ બતાવો છો, ઊંચું કરીને બતાવજો બેટા. આ બાજુ મને બતાવજો. ચલો, વાંચો છો બધાએ પહેલું.
વિનમ્ર.
જો અહીંથી બોલજો, હા, મારી જોડે બોલજો બધાએ. ચલો, વિનમ્ર, પ્રલય, ચર્ચ, બ્રહ્માંડ, કર્ચ.
વિનમ્ર,
ચર્ચ કઈ છે બતાવો જોઈ. બ્રહ્માંડ. Very good. ચલો, ઐશ્વર્યા માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે એક ભાઈનો વારો, એક બેનનો વારો, પછી આપણે આવશે રિદ્ધિબેન, પછી આવશે પાર્થભાઈ, પછી એમ એક લેશું. ચલો, આવી જા બેટા. ચલો, હવે કોણ આવ્યું? આદિત્યભાઈ. આદિત્યભાઈને બનાવવાનું છે મૃગ. મૃગ. અહીં અહીં મૂકો. પાંચ બનાવવાના છે એટલે બધા નહીં, આટલે એ આટલા અહીં જોઈ રહ્યો તો દરેકે દરેકને ઘડીએ ઘડીએ નહીં કહ્યું. મૃગ. ગ. સરસ. જોઈ લેજો, મૃગ કેવી રીતે લખાય જોયું બધાએ? હિમેશ, કેવી રીતે લખાય બતાવી જોઈ મને. શું કરવાનું નીચે? જો અહીંયા આવી, અહીં જોઈ લો બરાબર. આવી રીતે આમ કરીને આમ વળાંક લખવાનું, મૃગ. ચલો, પછી બીજું લખો, ગૃહ.
ગ.
ગૃહ. સરસ, વેરી ગુડ. ચલો, પછી બનાવો પ્રવાસ. પ્રવાસ. ચેતનભાઈ જોઈ લેજો, દીપક. પ્રવાસ. દરેકનું ધ્યાન આ બાજુ. પ્રવાસ. કોના જ મળતો બેટા? મૂકો, પ્રવાસ.
પ્ર વા વા સ.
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 ચલો, કયો શબ્દ બનાવ્યો?
પ્રવાસ.
પાર્થ. પાર્થ, કયો શબ્દ બનાવ્યો? પ્રવાસ. જવાનું ગમે ને પ્રવાસમાં?
હા.
<laughs> ચલો, બીજું બનાવો. નમ્ર. ન મ્ર. ન શોધો પેલા. સરસ.
ર.
મ્ર, મ્ર શોધવાનું. મ્ર. Very good. ચલો, કયો શબ્દ બનાવ્યો?
મન.
નમ્ર. બોલો જોય.
નમ્ર.
આ રકારવાળા શબ્દ દરેકને આવડવા જોઈએ. ચલો, હવે ત્રીજું બનાવો. પ્રધાન. પ્ર શું બનાવવાનું? પ્રધાન.
પ્ર.
ધા. જો ઘન આવી જાય. સરસ.
ન.
ન શોધો હવે. સરસ. ચલો, આદિત્યને કેટલા શબ્દ બનાવ? ઊંચું કરીને બતાવો મને. ચલો, દરેકે વાંચવાનું છે. એક મિનિટ ઉભો રહે.
મુર્ગ. ગૃહ.
ચલો, મૃગ બોલો. ગૃહ, પ્રવાસ, નમ્ર, પ્રધાન.
હ. પ્રવાસ. નમ્ર. પ્રધાન.
ફરી, મૃગ, ગૃહ, પ્રવાસ, નમ્ર, પ્રધાન.
મૃગ. ગૃહ. પ્રવાસ. નમ્ર. પ્રધાન.
ચલો, કોણ બોલી જશે? બોલી જાવજો ફરી.
મૃગ, ગૃહ, પ્રવાસ, નમ્ર, પ્રધાન.
Very good. ચલો, ક્લેપ કરો આદિત્ય માટે. ચલો, રિદ્ધિબેન આવી જાય. ચલો, હવે કોણ આવ્યું? રિદ્ધિબેન. રિદ્ધિબેનને બનાવવાનું છે પ્રચાર. બનાવો બેટા, પ્રચાર શબ્દ બનાવો. આદિત્ય, બાજુ આવી જા તું. પ્રચાર બના. બધાએ દરેકે જોવાનું, એટલે તમને ના આવડતું હોય તો પણ આવડી જાય. Very good. આ કાનો લઈ લો ત્યાંથી. ર, ર શોધો હવે. ચલો, કયો શબ્દ બનાવ્યો? વાંચો જોઈ. ફરી બોલો. સરસ. ચલો, બીજું બનાવો. હર્ષ. હર્ષ. પેલા પાંચમા ભણે ને છોકરો, એનું નામ શું છે? હર્ષ. એ કેવી રીતે લખાય? જો રિદ્ધિબેન લખાવે. હર્ષ. કયો સ આવશે ખબર કોને? હા, ષષ્ટકોણનો. Very good. કયો રિદ્ધિ સ આવે?
સરનાઈ. ષષ્ઠકર્ણ.
શરણાઈનું એમ કે. હર્ષ. વેરી ગુડ, શાબાશ. ચલો, કયો શબ્દ બનાવ્યો?
હર્ષ.
હર્ષ. ચલો, હવે સર્પ. સર્પ. સસલાનો સ. સર્પ.
સર્પ. પ કઈ છે શોધો. ચલો, રકાર કોની ઉપર આવશે? સરસ. ચલો, કયો શબ્દ બનાવ્યો? સર. ચલો, હવે ચર્ચ. ચર્ચ. ચલો, એ આવી ગયો ને શબ્દ. ચલો, તો આચાર્ય એમ બનાવો. આ ચલો, આચાર્ય બનાવો બેટા. જે આવી ગયો ફરીવાર આપણે રિપીટ કરવાનો નથી. આ આમાંથી લઈ લો. ચા. જો કેમ કેમ લખવાનું જોઈ લેજો, પછી હું લખાવું છું, શ્રુતલેખન કરાવું છું. આચાર્ય. ચા. હવે શું શોધવાનો? કયો અક્ષર શોધવાનો?
ર. ય.
હા, ય. સરસ. ય કઈ છે? હવે કયો હું કરશું? હવે કયો રકાર? સરસ. કેટલા થયા? ચાર. હવે કેટલા રહ્યા? એક. સરસ. ચલો, બીજું બનાવો. પ્રાણી. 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 ફેનનો અણ શોધો. ચલો, બતાવો મને. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, રિદ્ધિ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? જયેશને આવું છે, પાર્થને આવું છે? જયેશ, તું આવી જા બેટા. ચલો, જયેશને બનાવવાનું છે અમૃત. બનાવો બેટા ફટાફટ, ચલો સ્પીડમાં. એ રહ્યો, જો આ રહ્યો, હે આ રહ્યો અમૃત. હવે કયો શબ્દ અક્ષર શોધવાનો? મૂળાક્ષર મ શોધો. ચલો, મને શું કરીશું આપણે? શાબાશ. તો શોધો હવે. તો આ બાજુ જો, ચઈ છે તો મને અહીંથી દેખાય. ચલો, કયો શબ્દ બનાવ્યો જયેશે? અમૃત. બરાબર જોઈ લેજો, હમણાં હું લખાવું છું બોર્ડ પર. અમૃત. અમૃત ભેગું બોલ, કેમ કેમ બોલવાનું? અમૃત. Very good. ચલો, પ્રખંડ. પ્ર શોધો પેલા. પ્ર ખંડ. પ્રખંડ.
ખ શોધો બેટા, ખ નથી. પ્રખંડ. ચલો, ખ ઉપર મીંડું મૂકો હવે. અનુસ્વાર. ડ. સરસ, વેરી ગુડ. ચલો, ફટાફટ મળી જવું જોઈએ. ચલો, શું કયો શબ્દ બનાવ્યો?
પ્રખંડ.
પ્રખંડ, પ્રખંડ. ચલો, પછી બીજો બનાવો. વ્રત. એકદમ સહેલો. વ્રત. તો શોધો. તો શોધો. ચલો, વ્રત. પછી લખો પ્રભાત. પ્ર ભા પ્રભાત. પણ આના પછી કોને તૈયાર રહેવાનું? પાર્થને. સરસ. ચલો, પ્રભાત. કેટલા રહ્યા જયેશભાઈ?
એક.
એક. Very good. ચલો, પ્રકાશ લખો. પ્રકાશ. ઉપર બીજા અક્ષર આપું નહીં ને આમાં. ચલો, એને પ્ર આપો ભાઈ. લો, પ્રકાશ. વધારે નહીં મૂક્યા, પછી તમને જડે ને જલ્દી, એટલે થોડાક જ મૂક્યા. પ્રકાશ. Very good. અહીંથી કાનો લઈ લો. સ. સર, કયો સ આવશે? શરણાઈનો. પ્રકાશમાં કયો સ આવશે ભાઈ? હા, શરણાઈનો આવે બેટા. ચલો, ઊંચું કરો, બતાવો મને. સરસ. ચલો, હવે દરેકે વાંચવાનું છે. વાંચો જોઈએ પહેલા.
અમૃત.
આંગળી મૂકો, આંગળી મૂકો.
અમૃત, પ્રખંડ, વ્રત, પ્રભાત, પ્રકાશ.
Very good. ચલો, જયેશ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કયા ભાઈ આવ્યા? પાર્થ ભૈયા. પાર્થને શું બનાવવાનું છે? ચલો પાર્થ, તમે શબ્દ બનાવો પ્રલય. પ્રલય. પ્ર લ લ શોધો. ય. પ્રલય. દરેકને પછી લખાવું છે, બરાબર? ધ્યાન રાખજો એટલે આવડી જાય. ચલો, સાચું લખ્યું, ખોટું? સાચું. વાંચો જો, શું બનાવ્યો શબ્દ? પ્રલય. ચલો, બીજું બનાવો છો તમે વૃક્ષ. વૃક્ષ એકદમ સહેલો છે, હે ને પ્રેમ? વૃક્ષ. કયો પેલા મૂળાક્ષર શોધવાનો? વ શોધો પેલા. આર્યો જો આ બાજુ, હે આર્યો. વૃક્ષ.
ચલો, ક્ષ શોધો હવે. શાબાશ. આમ દૂર રાખ, આમ નજીક રાખ બેટા. પાંચ શબ્દ બનાવવાના છે, નહીં સમય પછી. ખસે થોડું. ચલો, બીજું બનાવો. પિતૃ. પિતૃ. કયો મૂળાક્ષર શોધશો પેલા?
પ.
પ, વેરી ગુડ. પિતૃ. તો શોધો અહીંથી. આમાંથી તો કઈ છે? પિતૃ. આર્યો હે, આર્યો તો. સરસ. ચલો, બીજું બનાવો. માતૃ. એના જેવું જ જેવું જ. માતૃ, માતૃ. ઘણા મ છે. જો, બીજો મ રહ્યો અહીંયા. આ બીજો મ છે. માતૃ, માતૃ. હવે શું શોધવાનું?
ત.
તો શોધો. ચલો ચલો, એ કેટલા શબ્દ રહ્યા આવે? એક.
એક.
ચલો, તર્જ. ત ત ત ત પેલીનો ત. વેરી ગુડ. જ, તર્જ. જ શોધો. ક્યાં આવશે? આ ઉપર આવશે કે નીચે?
નીચે, ઉપર.
હા, ઉપર. નીચે તો આ પિતૃ એમ હોય ને, માતૃ, વૃક્ષ એમ આવે ને તો જ આવે. ઉ વાળો આવે ને તારે. તર્જ, વેરી ગુડ, શાબાશ. બતાવો છો. ચાલો જો, મને ઊંચું કરીને બતાવો. સરસ, વેરી ગુડ. ચલો, પાર્થ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? આંગળી ઊંચી કરો સ્પીડમાં, જલ્દી. ચલો, હવે તમારો વારો પતી ગયો, તમારે ના આવે. ચલો, આવી જાઓ બેટા. દીપકભાઈ, તમારે કયો શબ્દ બનાવશું આપણે? પ્રાર્થના લખો. ચલો, પેલા પ્રાર્થના. આપણે દરરોજ બોલીએ છીએ ને?
હા.
હમ, અને પ્રાર્થના પછી છોકરીનું નામ પણ પ્રાર્થના હોય, હોય ને?
હા.
ચલો, પ્રા પ્રા કરવું પડશે ને બેટા. પ્રાર્થના, વેરી ગુડ, શાબાશ. ચલો, હવે થ શોધો. પ્રાર્થના. થ બતાવો ભાઈ એને. પ્રાર્થના. આમ આમ દૂર કરો બેટા, દૂર કરો થોડું. ના, આ રહ્યો, અહીંયા રહ્યો જો ન.
ચલો, પછી આશીર્વાદ. આ કરો, આ શોધો, શોધો, શોધો ભાઈ, શોધો. અને શું કરીએ તો આ થશે?
અને કાનો.
કાનું આ સી. કયો સી આવશે? શરણાઈનો. આ શી વા, આશીર્વાદ. વા શોધો, વા ઉપર રકાર. વનેકાનો વા. જોઈ લેજો બધા, આ શબ્દમાં લગભગ બધાને ભૂલ પડે. વાહ ભાઈ વાહ, જોરદાર. દ શોધો હવે.
જોવા.
દસ સીધા કરો ભાઈ, દાને ગભરાઈ ના મૂકશો. <laughs> જોરદાર ક્લેપ કરો ભાઈ, મસ્ત શબ્દ આવડી ગયો મારા દીકરાને. વાહ ભાઈ વાહ. શું બનાવ્યું એને? આશીર્વાદ. આ શબ્દ છે ને કોઈને લગભગ આવડતો નહીં. જો આ છોકરાને આવડી ગયો, હે ને? કોને કોને આવડતો હતો એ શબ્દ બનાવતા? આવડતો હતો? વાહ ભાઈ વાહ, જોરદાર. તો ચલો બીજો બનાવો. પ્રકાર. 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 કા શોધો હવે. પેમલા. પ્રકાર. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો અર્પણ. અર્પણ. અ નથી બેટા આમાંથી. આ લાવી દે, અ લાવજો બેટા. લે આ અર્પણ. Very good. અણ. ચલો, કયો શબ્દ બનાવ્યો? અર્પણ. Very good. ચલો હવે એક એક રહ્યો. ચલો બનાવો પદાર્થ. પ શોધો પેલા. ના હોય તો મને કહેજો, હું બીજો આપું અહીંથી. પ છે ઉપર આપો બીજો. જો ભાઈ, દ એક જ છે આપણી જોડે, એટલે આપણી જોડે નહીં, એટલે એના બદલામાં બીજો બનાવો આપણે. વર્ષ. વ વ શોધો આમાંથી. દ છે ને આપણી જોડે એક જ છે, વધારે નહીં. આ દ આવી ગયો ને એકવાર, હવે બીજો દ છે જ નહીં આમાં આખી કીટમાં. ચલો દ શોધો બેટા. ચલો બનાવો બેટા. વર્ષ.
કયો સો આવશે? Very good. ચલો, બધાએ સાથે વાંચવાનું છે મારી સાથે. ચલો, પ્રાર્થના, આશીર્વાદ, પ્રકાર, અર્પણ અને વર્ષ. ચલો, ફરી બોલો મારી જોડે.
પ્રાર્થના, આશીર્વાદ, પ્રકાશ, અર્પણ, વર્ષ.
આ શું બોલ્યા તમે? પ્રકાશ?
પ્રકાર.
હું બોલ્યા? પ્રકાર કહેવાય. કોક સ બોલ્યું, મને એવું સંભળાયું. પ્રકાર. શું બોલવાનું? પ્રકાર. આવડી ગયું ને બધાને? સરસ. ચલો, ક્લેપ કરો આ દીપક માટે. ચલો, વિરાજ આવે હવે. આવી જાઓ બેટા. ચલો, હવે કોણ આવ્યું? વિરાજભાઈ. વિરાજભાઈને બનાવવાનું છે દ્વારકા. દ્વારકા, દ્વારકા. દને શું કરશો તો દ્વા થશે? ભાઈ એમને મૂકવા માંડ્યા તો આ કોણ મૂકશે? <laughs> ફટાફટ મૂકવા માંડ્યા ને એમ કે હું પહેલો નંબર લાવી દઉં, હે ને? <laughs> વિરાજ, ઉતાવળ નહીં કરવાનું બેટા. હવે સાચું. દ્વારકા. હવે કયું આવશે? સરસ. આવી રીતે બનાવ. જોઈ લેજો બધાએ. જોઈ લીધું બધાએ?
હા.
દ્વારકા કઈ રીતે બનાવવાનું એ જો. શું?
બેન, આ લગન બાકી રહી.
બરાબર છે બેટા. દ્વારકા, દ્વારિકા એમ કે ને તો એવું લગાવે. મેં તો દ્વારકા કીધું. દ્વારકા. ચલો, રેડી. ચલો, પછી બનાવો દર્શન. શું બનાવવાનું છે?
દર્શન.
કયો શબ્દ બનાવવાનો? દર્શન. દસ તો પેલા ફટાફટ સ્પીડ રાખીને. દ પછી કયો સો આવશે?
શરણાઈનો.
શરણાઈનો. સરસ. જલ્દી પતે નહીં જયેશ? જરાક નીચે ખસેડો સાહેબ, તો અહીં હમાય ન. ચલો, કયો શબ્દ બનાવ્યો? દર્શન. દ્વારકા અને દર્શન. ચલો, બીજું બનાવો. આદર્શ. આ આ દ દ નથી બેટા, બરાબર જો. હા, એક જ દ છે, સોરી, એક જ દ છે. આ લઈ લે, બીજું બનાવો. ચાલો તાર ઘર પ્રવાસ લખો. ચાલો, એ આવી જશે. પ્રવાસ, પ્રવાસ. અદર પાડ દો તમે એને, અડર ન કરો તો એને શોધશે ને જાતે શોધશે. પ્રવાસ. સ કયો સ આવશે? કયો સ આવશે સુબેન? સસલાનો. સરસ સરસ. પ્રવાસ, સરસ. ચાલો, બીજું બનાવો. બ્રાહ્મરી. બ્રા બ્રા, સરસ. બ્રા મ રી, બ્રાહ્મરી. બધા જુઓ છો કે નહીં જોતા ભાઈ? પછી તો લખતા નહીં આવડે, હું લખાઈશ તો. સરસ. ચાલો, એક રહ્યું હવે. પ્રતિજ્ઞા. આપણે બોલીએ છીએ ને પ્રતિજ્ઞા, ભારત મારો દેશ છે. પ્રતિજ્ઞા. પ્ર તી પ્રતિજ્ઞા. જ્ઞ શોધો હવે. જ્ઞ ને કાનો જ્ઞા. સરસ. હવે શું કરવાનું હવે? Very good. બચારાને બહાર કાઢી મૂક્યો, એટલી બધી જગ્યા છે. વિરાજ, વચ્ચો વચ શબ્દ બનાવવાના, મસ્ત, જોરદાર. ચલો, કેટલા શબ્દ બનાવ્યા? પાંચ. ચલો, બધા જ બોલો મારી સાથે. દ્વારકા, દર્શન, પ્રવાસ, ભ્રામરી અને પ્રતિજ્ઞા. ચલો, બોલો છો બધા ફરી.
દ્વારકા, દર્શન, પ્રવાસ, ભ્રામરી, પ્રતિજ્ઞા.
આ ફરી બોલો તો મને ના સંભળાયું.
ભ્રામરી.
ભ્રામરી. શું? ભ્રા બ્ર બ્ર તો છે ને, જો આ મ્ર, મ્ર ને કાનો શું કહેવાય? મ્રા. એવી રીતે ભ્રામરી, ભ્રામરી. આપણે પ્રાણાયામ કરીએ છીએ ને એવું, એ ભ્રામરી પ્રાણાયામ. ચાલો, સરસ. ક્લેપ કરો ભાઈ બધા.